પાટણ જિલ્લાના સાંતલપુરમાં વરસાદી હાહાકાર, ગઢા અને રામપુર ગામના તમામ રસ્તાઓ બંધ, ગામની અંદર પાણી ફરી વળતા જનજીવન અસ્તવ્યસ્ત. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં છેલ્લા કેટલાક દિવસથી વરસી રહેલા ભારે વરસાદે પરિસ્થિતિ વિકટ બનાવી દીધી છે. ખાસ કરી ગઢા અને રામપુર ગામમાં તમામ રસ્તાઓ વરસાદી પાણીથી બંધ થઈ જતા ગામો એકદમ દુનિયાથી કટોકટીમાં આવી ગયા છે. ગામની અંદર પાણી ફરી વળતા લોકોનું આયોજન જીવન મુશ્કેલીભર્યા બની ગયું છે. ગામની ગલીઓ, મુખ્ય માર્ગો અને અંદર બહાર ગયા છે તમા જવાના તમામ રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. વાહન વ્યવહાર સંપૂર્ણપણે ઠપ થઈ જતા ગામના લોકો માટે બહાર જવું કે બહારથી આવવું અશક્ય બની ગયું છે. રસ્તાઓ પર નદી જેવો માહોલ સર્જાયો છે, જેને કારણે લોકો પોતાના ઘરોમાં જ ફસાઈ ગયા છે. સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે પાણી ઘરોમાં ઘૂસી જતા જમવાનું બનાવવું, બાળકોને સંભાળવું અને દૈનિક જીવનની જરૂરિયાતો પૂરી કરવી ભારે બન્યું છે. મહિલાઓ અને વૃદ્ધો માટે પરિસ્થિતિ ખાસ કરીને અસહ્ય બની ગઈ છે. ખોરાક, પાણી અને આરોગ્ય સેવાઓની અછત ઊભી થઈ રહી છે. લોકોએ સરકાર અને વહીવટીતંત્રને તાત્કાલિક પગલાં ભરવાની માંગ કરી છે. પાણીનો નિકાલ કરવામાં આવે, જરૂરી રાહત સામગ્રી પહોંચાડવામાં આવે અને તાત્કાલિક આરોગ્ય સેવા ઉપલબ્ધ કરાવવામાં આવે એવી લોક અપીલ છે. જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો પરિસ્થિતિ વધુ ગંભીર બની જશે તેવી લોકોમાં ભીતિ વ્યાપી રહી છે. હાલ વરસાદ યથાવત હોવાથી પરિસ્થિતિમાં સુધારો થવાની કોઈ સંભાવના નથી. નદી નાળાઓમાં પાણી સપાટી વધતી રહી છે અને જો વરસાદ ચાલુ રહેશે તો ગામના લોકો માટે જીવવું વધુ કઠિન બની જશે. ગઢા અને રામપુર ગામના લોકો હાલ કુદરતી આફત સામે સંઘર્ષ કરી રહ્યા છે અને એક જ અવાજે સરકારને સંદેશ આપી રહ્યા છે કે હવે વચનો નહીં, અમને તાત્કાલિક મદદ જોઈએ.